નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે શું ખરેખર એક દિવસનું વ્રત જીવનની દિશા બદલી શકે? આપણા શાસ્ત્રોમાં રાજા હરિશ્ચંદ્રની વાત આવે છે, એ કંઈક આવું જ બતાવે છે. આજે આપણે જે પણ શાસ્ત્રોક્ત માહિતી ઉપલબ્ધ છે એના આધારે અજા એકાદશી વિશે થોડી ઊંડી વાત કરીશું.
હા, બરાબર. એની પાછળની જે કથા છે, એ કરવાની રીત શું છે અને એનાથી શું ફળ મળે છે, એ બધું શાસ્ત્રો શું કહે છે એ સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ. તો ચાલો શરૂઆત પેલી જાણીતી કથાથી જ કરીએ, રાજા હરિશ્ચંદ્રની. કહેવાય છે કે રાજા હરિશ્ચંદ્ર સત્ય માટે જાણીતા, પણ એમણે કોઈ કારણોસર બધું જ ગુમાવી દીધું. રાજપાટ ગયું, પરિવાર વિખૂટો પડ્યો.
અને છેક ચાંડાળને ત્યાં કામ કરવાનો વારો આવ્યો. પરિસ્થિતિ બહુ જ કપરી હતી.
હા, પણ આવી સ્થિતિમાં પણ એમણે સત્ય ના છોડ્યું. પણ સવાલ એ છે કે તો પછી આ સ્થિતિ બદલાઈ કેવી રીતે? આમાંથી બહાર કઈ રીતે આવ્યા?
અહીં જ વાત રસપ્રદ બને છે. સ્ત્રોતો મુજબ જ્યારે રાજા બહુ દુઃખી હતા ત્યારે એમની મુલાકાત ગૌતમ ઋષિ સાથે થઈ.
અચ્છા, ગૌતમ ઋષિ.
હા, અને ઋષિએ જેમને અજા એકાદશીનું મહત્વ સમજાવ્યું. એમણે કહ્યું કે જો રાજા શ્રદ્ધાથી આ વ્રત કરશે તો એમના પાપનો નાશ થશે અને રાજપાટ પાછું મળશે.
એટલે શ્રદ્ધા મુખ્ય હતી.
બિલકુલ. અહીંયા શ્રદ્ધા એટલે ખાલી માનવું એટલું જ નહીં, પણ એક જાતનું સક્રિય બળ જે તમારા કર્મોના ફળને પણ અસર કરી શકે, એવો સંકેત મળે છે આ લખાણોમાંથી.
અને રાજાએ તો પછી પૂરી નિષ્ઠાથી વ્રત કર્યું હશે, ખરું ને?
હા, એકદમ નિષ્ઠાપૂર્વક.
અને એનું પરિણામ? સ્ત્રોતો શું કહે છે?
પરિણામ એ આવ્યું કે કહેવાય છે એમના બધા દુઃખ દૂર થયા, પરિવાર પાછો મળ્યો, રાજપાટ પાછું મળ્યો અને છેવટે મોક્ષ પણ મળ્યો.
વાહ! એટલે આ કથા ખરેખર શ્રદ્ધા અને નિષ્ઠાનું ફળ કેટલું મોટું હોઈ શકે એ બતાવે છે. ભગવાન વિષ્ણુની કૃપા પણ થઈ હશે.
ચોક્કસ, એવું જ વર્ણન છે.
સારું, આ તો થઈ કથાની વાત. પણ ધારો કે કોઈને આ વ્રત કરવું હોય તો એની રીત શું છે? શાસ્ત્રોમાં કંઈ વિધિ બતાવી છે?
હા, પરંપરાગત રીતે જે વર્ણન મળે છે એ મુજબ દશમીની સાંજે સાદું હળવું ભોજન લેવાનું હોય, તૈયારી રૂપે.
હા. પછી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને સંકલ્પ લેવાનો. મનમાં નક્કી કરવાનું કે આજે હું શ્રી વિષ્ણુની પ્રસન્નતા માટે અજા એકાદશીનું વ્રત કરું છું.
સંકલ્પ બહુ મહત્વનો છે, એક જાતનું કમિટમેન્ટ.
બરાબર. પછી આખો દિવસ ઉપવાસ.
ફળાહાર કરી શકાય અથવા જો શક્ય હોય તો નિર્જળા પણ. સાથે ભગવાનનું નામ સ્મરણ, કથા સાંભળવી.
હા, અને સાંજે આરતી અને રાત્રે જાગરણનું પણ મહત્વ છે, ભજન કીર્તન સાથે.
અને પછી બીજા દિવસે, એટલે કે દ્વાદશીએ?
દ્વાદશીએ સવારે દાન કરવાનું, જરૂરિયાતમંદને કંઈક આપવાનું અને પછી પારણા કરવાના, એટલે કે વ્રત પૂરું કરીને ભોજન લેવાનું.
આખી પ્રક્રિયામાં એક શિસ્ત દેખાય છે.
ચોક્કસ. જો આપણે આ વિધિના ભાગો જોઈએ ને, સંકલ્પ છે, ઉપવાસ, જાગરણ, દાન, આ બધું શું બતાવે છે? મનોબળ, ઇન્દ્રિય પર કાબુ, આધ્યાત્મિક જાગૃતિ અને કરુણા.
એટલે આ ખાલી એક ધાર્મિક ક્રિયા નથી પણ.
હા, એનાથી આગળ છે. આ આપણા ભારતીય સંસ્કૃતિના જે મૂળભૂત મૂલ્યો છે, શિસ્ત, સમર્પણ, સેવાભાવ, એને ઉજાગર કરે છે.
બહુ સરસ વાત કરી. હવે આટલી શ્રદ્ધાથી આ બધું કરીએ તો એના ફળ શું મળે? એના લાભ શું ગણાવ્યા છે? લાભની યાદી તો લાંબી છે એમ કહેવાય છે. પહેલું તો પાપનો નાશ થાય, એટલે ભૂતકાળના કર્મોની નકારાત્મક અસર ઓછી થાય.
કર્મફળના સિદ્ધાંત સાથે જોડાયેલી વાત.
હા. બીજું, રાજસુખની પ્રાપ્તિ, એટલે કે જીવનમાં અન્ન, ધન, શાંતિ, પ્રતિષ્ઠા આ બધું મળે.
એટલે ભૌતિક સુખ પણ ખરું?
હા, પછી સંતાન સુખ માટે પણ આ સારું ગણાયું છે. જીવનની મુશ્કેલીઓ, સંકટો દૂર થાય. અને છેલ્લે સૌથી મોટો લાભ, મોક્ષ પ્રાપ્તિ તરફ ગતિ, આધ્યાત્મિક ઉન્નતિ.
અહીંયા એ જોવાનું રસપ્રદ છે કે સ્ત્રોતો કેવી રીતે ભૌતિક સુખ, જેમ કે રાજસુખ, અને પેલું આધ્યાત્મિક લક્ષ્ય મોક્ષ, બંનેને જોડે છે.
હા, એ વાત તો છે.
આ શું બતાવે છે કે આપણી પરંપરા જીવનને ટુકડાઓમાં નથી જોતી. ભૌતિક અને આધ્યાત્મિક બંને પાસા મહત્વના છે અને આવી ધાર્મિક ક્રિયાઓ બંને સ્તરે સારો પ્રભાવ પાડી શકે છે એવી માન્યતા છે.
તો આખી વાતનો સાર એ જ થયો કે આપણા શાસ્ત્રો અને કથાઓ પ્રમાણે અજા એકાદશી એ શ્રદ્ધા અને શિસ્તનો માર્ગ છે.
બરાબર.
જેનાથી રાજા હરિશ્ચંદ્રની જેમ જીવનમાં સારું પરિવર્તન આવી શકે અને આધ્યાત્મિક શાંતિ પણ મળી શકે. આ આપણી સંસ્કૃતિની શ્રદ્ધાની શક્તિનું એક ઉદાહરણ છે.
બિલકુલ. અને હરિશ્ચંદ્રની કથા એ પણ શીખવે છે કે ગમે તેવી અઘરી પરિસ્થિતિ હોય, પણ જો સત્ય અને સિદ્ધાંતો ના છોડીએ અને સાથે શ્રદ્ધાથી ધર્મનું પાલન કરીએ હા, તો ભૌતિક અને આધ્યાત્મિક બંને રીતે ફરી ઊભા થઈ શકાય છે.
તો રસ્તો નીકળે છે.
આવો સુંદર સંદેશ આ કથાઓ આપે છે.
ખરેખર અજા એકાદશી વિશેની આ માહિતી અને ચર્ચા રસપ્રદ રહી. આ જાણકારી આપણા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરજો અને આવા જ બીજા વિષયો પર સ્ત્રોતોના આધારે ઊંડાણપૂર્વકની વાતચીત સાંભળવા માટે અમારા આ પ્રયાસને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર.